આજે ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મજયંતિ નિમિત્તે વીએમસી દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીઢ ભરાઈ જાણે રે તેવા ભારતના આધ્યાત્મિક ક્ષેત્રના રાષ્ટ્રગીત બની ગયેલા ભજનના રચયિતા ભક્ત કવિ નરસિંહ મહેતાની આજે વૈશાખી પૂર્ણિમાના દિવસે જન્મજયંતિ છે ભાવનગર જિલ્લો ભાગ્યશાળી છે કે નાગર નો ભક્તકવિ ભાવનગરના તળાજામાં થયો હતો આ ભક્ત કવિને ઈસવીસન ચૌદસો ઓગણચાલીસમાં ચૈત્ર સુદ સાતમના દિવસે ભાવનગરના શિરમૌર તીર્થસ્થાન ગોપનાથ મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાદેવજીના દર્શન થયા હતા અને લોકવાયકા મુજબ શ્રી કૃષ્ણની રાસલીલાના દર્શન તથા કરતાલ અને રાગ કેદાર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી ભેટમાં મળ્યા હતા નરસિંહ મહેતાના જીવન કવન અંગે મળતી માહિતી અનુસાર નરસિંહ મહેતાના પિતા કૃષ્ણદાસ મહેતા તે સમયના રાજવી પરિવારના લશ્કરમાં ફરજ બજાવતા હતા અને એટલા માટે જ નાગર જ્ઞાતિની ઓળખ કલમ કડછી અને બરછીથી થાય છે ઈસવીસન ચૌદસો તેરમાં તેમના પિતાનું અવસાન થયું અને ઈસવીસન ચૌદસો ઓગણચાલીસના અરસામાં તળાશામાં મોટાભાઈના પત્ની દ્વારા કવણ કહેવાતા ઘર છોડીને પગપાળા ફરતા ગોપનાથ મહાદેવના શરણે ગયા ત્યાં શ્રી કૃષ્ણ ભગવાનની રાસલીલાના દર્શન કર્યા અને રાગ કેદાર ભગવાન પાસેથી ભેટમાં મેળવ્યો બાદમાં માંગરોળમાં તેમના કાકા પર્વતરાયને ત્યાં સૌ પ્રથમ વખત કીર્તન કર્યું હતું ઈસવીસન ચૌદસો છેતાળીસમાં ગાંઠમાં એક પૈસો ન હોવા છતાં ઈશ્વરમાં શ્રદ્ધા રાખી દ્વારકાધીશના નામે હુંડી લખી આપી અને હુંડીમાં લખેલા નાણાં જે આજના સમયમાં અબજ રૂપિયા થવા જાય તે નાણાં પરમાત્માએ નરસિંહ મહેતાની ભક્તિ સ્વીકારી ચૂકવ્યા હતા તેમના દીકરીનું મામેરું પણ ભગવાનને પૂર્યું હતું તેમને શક્તિનો સાક્ષાત્કાર થયો હતો ગોપનાથના મેળામાંથી ઈસવીસન ચૌદસો પંચાવનમાં પરત આવતા હતા ત્યારે એક વણિક દેવાદાર થઈ જતા રાગ કેદાર ગીરવે મૂકી તેને મદદ કરી હતી સોરઠના રાજાએ તેમને કોઈની દોરવણીમાં આવી ખોટી રીતે મોતની સજા ફરમાવી ધડથી માથું અલગ કરવા હુકમ કર્યો પણ સાક્ષાત પરમાત્માએ નરસિંહ મહેતાના ગળામાં હાર પહેરાવતા રાજાએ આ ભક્ત કવિની માફી માંગી હતી કે આ ઘટના બાદ ઉના નજીક દેલવાડા પાસે દામોદર રાયની મૂર્તિ પધરાવી ઈસવીસન ચૌદસો ઇઠ્યાસીમાં મહાપ્રયાણ કર્યું હતું આજે ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા એલ એન ટી સર્કલ પાસે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી આ પ્રસંગે મેયર પિંકીબેન સોની અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સ્ટેન્ડિંગ ચેરમેન શીતલ મિસ્ત્રી ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ જયપ્રકાશ સોની અને વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ કાઉન્સિલરો પદાધિકારીઓ અધિકારીઓ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા તથા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી તરીકે પ્રખ્યાત એવા સૌરાષ્ટ્રી ધરાના નરસિંહ મહેતાજી જે કૃષ્ણ ભક્તિમાં લઈને અને મહાદેવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરી અને પોતાનું આખું જીવન કૃષ્ણ ભક્તિમાં કાઢ્યું અને ભક્તિ યોગ કીર્તન સાથે કરી શકાય તે માટે બાવીસ હજાર જેટલા ભજન કીર્તનો લખ્યા પોતે કોઈ મોટું એજ્યુકેશન લીધું ન હતું પરંતુ સરસ્વતીના આશીર્વાદ અને ખૂબ પ્રખ્યાત થયા કુંવરભાઈનું મામેરું પણ એમના દીકરીના નામે જ પ્રખ્યાત થયું ખૂબ ગરીબીમાં જીવન ગાળ્યું પરંતુ કૃષ્ણ ભગવાનની ભક્તિમાં એમણે જે ભાવિશ કીર્તાઓ લખ્યા વૈષ્ણવજન તો જૈનરે કહીએ આ ગીત મહાત્મા ગાંધીને પણ ખૂબ પસંદ પડ્યું હતું અને આઝાદીની ચળવળમાં આ ગીતે મહત્ત્વનો ભાગ ભજ્યો હતો દુનિયાના અલગ અલગ દેશોમાં પણ આ ગીત ગવાઈ રહ્યું છે નરસિંહ મહેતાજીએ નાનપણથી જ કહેવાય કે સમાનતા અને પ્રેમભર્યા અસ્તિત્વના સિદ્ધાંતોને સાર્થક કર્યા હતા પોતે નાગર બ્રાહ્મણ હોવા છતાં નાની જાતની વસ્તીમાં જઈ અને ભજન કીર્તન કરવાને એમની સાથે બેસીને જમવું કે જે નાગર બ્રાહ્મણોને પસંદ નહોતું છતાં દુનિયાના સામા પ્રવાહે ચાલી અને સમાનતા માટે એમણે કામ કર્યું અસ્પૃશ્યતા માટે કામ કર્યું આજે સાચા અર્થમાં એમના બંને સિદ્ધાંતોને આપણે પાલન કરી અને એમને શ્રદ્ધાંજલિ આપી આજે ભક્ત નરસિંહ મહેતા જન્મદિવસ મહાનગરપાલિકા દ્વારા જે પુષ્પાંજલિનો કાર્યક્રમ હોય છે એ પુષ્પાંજલિના કાર્યક્રમમાં આપણે ભેગા થયા વર્ષો પછી પણ નરસિંહ મહેતાને કેમ યાદ કરે છે લોકો કારણ કે આ દેશની અંદર છુઆછૂતથી બીમારી

કોઈ સચ્ચા ભક્ત હે કોઈ સચ્ચા વ્યક્તિ એ પ્રમાણની પ્રેરણા લઈ હરિજનવાસમાં ગરીબોમાં ભજનો કરતા અને એમાં બધા ભેગા થતા એમને પ્રસાદ જીતતા જેથી લોકો ભેગા થાય અને આ છુઆતુસની બીમારી દૂર થાય મુખ્ય ઉદ્દેશ દેશને જોડવાનો હતો મુખ્ય ઉદ્દેશ લોકોને ભેગા કરવાનો હતો મુખ્ય ઉદ્દેશ જે ચટણી બીમારી છે આ દેશમાંથી દૂર કરવાનું જે એમની પ્રેરણા હતી એ પ્રેરણાને આજે પણ લોકો યાદ કરે છે અને હંમેશા આ અબળચટ ની બીમારી જયારે આખા દેશમાંથી સદંતર નાબૂદ થશે ત્યારે દેશ મહાન થશે મજબૂત થશે અને એક થશે એવું મારું મત માનવ